ધ્રાંગધ્રાના હળવદ રોડ ઉપર આવેલ ગોપી પાર્ક સોસાયટીના રહેણાકી મકાનમાં ચોરી થઈ.
મારું નામ સુરેશભાઈ અંબારામભાઈ પટેલ છે. હું આ સોસાયટીમાં રહું. મારું મકાન આ કોર્નર ઉપર પહેલું જ છે. અને અમે આ સાંજે આયા બધા ઊભા હતા તો આ છોકરાઓ અહીંયા રમતા હતા અને છોકરાઓ રમતા હતા અને પછી છોકરાઓ દોડતા દોડતા આવ્યા કે ઓલા છોકરાને બોલાવી લે, હર્ષિલને, હર્ષિલને, એવું કરતાં કરતાં જે આ એ ઘર મકાનમાં ગયા ને તો જોયા તો આ દરવાજો ખુલ્લો હતો, પણ કે અંદર ગયો એટલે પાદરો બધો વેર વિખેર જોયેલું ને પાદરો છોકરો દોડામ દોડ આવ્યો ને એની મમ્મીને એમને કીધું કે હર્ષિલના ઘરમાં બધું તૂટેલું ને ફૂટેલું પડ્યું હોય. એટલે પછી એની મમ્મીને એ બધા આવ્યા, સોસાયટીના બધા ભેગા થઈ ગયા, જોયું. પછી એમના કોઈ હગાવાલાને ફોન કરી અને બોલાયા બોલાયા પછી બધા અંદર ગયા હતા તો બધું તોડેલું ફોડેલું બધું હતું. એટલે પછી બધા એમના હગાવાલા આવી ગયા હતા અને પછી તો પોલીસવાળાને જાણ કરી છે. અમે શું કર્યો એ પોલીસવાળા તો એમની આ રીતે મથે છે અને આવીને જોઈને ગયા છે પોલીસવાળા તે.
મારું નામ ગીતાબેન વાળા છે. હું ગોપી નંબર 1માં રહું છું. તારીખ 28 તારીખે મારો બાબો બરોડા ગયો હતો અને હું ગામમાં મારા બેનના માટે પ્રસંગમાં ગઈ હતી, બારમું હતું. અને સાંજે આજે સાંજે 5 વાગે પાડોશીને કહેવાથી હવે મને ફોન કર્યો કે મમ્મી, ઘરે જાઓ. તો ઘરે આવી અને ઘરે જોયું તો મારા લોક તૂટલા હતા, એટલે આડોશી પાડોશીને બોલાવ્યા અને મેં વિગતસર બધું ઘર જોયું તો મારું વેર વિખણ થઈ ગયેલું હતું. અને અંદર જોયું તો મારા લોકર બધાય તૂટેલા હતા. અને પછી મેં જોયું તો મારું ઘરાણું બી ખાસું બધું ગયું છે. 10થી 11 તોલા સોનું છે અને 3થી 4 લાખ રૂપિયા રકમ મારી ગઈ છે ઘરમાંથી. અને આને પછી મેં પોલીસને બોલાવી અને પોલીસને બધી કાર્યવાહી ચાલુ રહી છે.